સુરત શહેર પોલીસ કમિશનર દ્વારા હાલમાં ચાલી રહેલ કોરોનાની મહામારીને ધ્યાને લઈ ત્રીસમી ડિસેમ્બર બે હજાર વીસથી તેર જાન્યુઆરી બે હજાર એકવીસ સુધી ચારથી વધુ વ્યક્તિઓના ભેગા થવા પર પ્રતિબંધ ફરમાવતો જાહેરનામું પ્રસિદ્ધ કર્યું છે.
સુરત શહેરમાં કોરોનાની વર્તમાન પરિસ્થિતિ તેમજ આગામી દિવસોમાં આવતા તહેવારોને ધ્યાનમાં રાખીને પોલીસ કમિશનર દ્વારા જાહેરનામું બહાર પાડવામાં આવ્યું છે. તારીખ ત્રીસમી જાન્યુઆરીથી તેરમી જાન્યુઆરી સુધીના ચાર કરતાં વધારે વ્યક્તિઓના ભેગા થવા પર પ્રતિબંધ ફરમાવી દેવામાં આવ્યો છે, જેથી એકત્રીસમી ડિસેમ્બરની ઉજવણી જાહેરમાં થઈ શકશે નહીં. શહેરમાં યોજાનારા ધરણા, રેલીઓને પણ ધ્યાને લઈ શહેર જાહેર શાંતિ, સલામતી જળવાઈ રહે તથા કાયદોની વ્યવસ્થાની પરિસ્થિતિ બરકરાર રહે તે માટે શહેર પોલીસ કમિશનર અજય તોમરે એક જાહેરનામું પ્રસિદ્ધ કરી પોલીસ કમિશનર વિસ્તારમાં ચાર કરતાં વધારે માણસોના ભેગા થવા ઉપર, કોઈ સભા બોલાવી કે સરઘસ કાઢવા પર તારીખ ત્રીસમી ડિસેમ્બર બે હજાર વીસથી તેરમી જાન્યુઆરી બે હજાર એકવીસ સુધી પ્રતિબંધ ફરમાવ્યો છે. પોલીસ કમિશનર દ્વારા બહાર પાડવામાં આવેલા જાહેરનામાના પગલે જાહેરમાં વર્ષો છેલ્લા દિવસ અને નવા વર્ષના પ્રથમ દિવસની ઉજવણી થઈ શકશે નહીં. કમિશનરના જાહેરનામા પ્રમાણે અપવાદ તરીકે સરકારી, અર્ધ સરકારી ફરજ સાથે સંકળાયેલા તથા સ્મશાન યાત્રા લાગુ પડશે નહીં. હુકમનો ભંગ કરનાર શિક્ષાને પાત્ર થશે તેવું પણ જાણવા મળ્યું છે. અઝહર કુરેશી સાથે પ્રકાશવાળા, G twenty news.